ભારતમાલા રોડ તૂટી પડ્યો અધિકારીઓનું તાત્કાલિક નિરીક્ષણ સેમ્પલ લેવાયા સાંતલપુર તાલુકામાંથી પસાર થતો ભારતમાલા રોડ તૂટી પડતા સ્થાનિક લોકોમાં તંત્ર વિરુદ્ધ ગુસ્સો જોવા મળ્યો છે આજે દિલ્હીથી સીધા ભારતમાલા પ્રોજેક્ટના ડાયરેક્ટર વૈકટ રમન પાટણ જિલ્લા કલેક્ટર અને અન્ય અધિકારીઓ દ્વારા તાત્કાલિક સ્થળ નિરીક્ષણ કરાયું હતું અધિકારીઓએ તૂટેલા રોડનું નિરીક્ષણ કરી વિવિધ સ્થળોએથી સેમ્પલ એકત્રિત કર્યા હતા વૈકટ રમનએ પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે રોડના સેમ્પલનું વિજ્ઞાનસંભળ પરીક્ષણ કરાશે જો તેમાં ગુણવત્તાની કોઈ પણ ગેરરીતિ જણાશે તો સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે સાથે સાથે તૂટી ગયેલા રોડને યોગ્ય રીતે સુધારવા માટે તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવશે અને આગામી પંદર દિવસમાં માર્ગવ્યવસ્થા વ્યવસ્થા પુનઃબહાલ કરવામાં આવશે જેથી વાહન વ્યવહારમાં તકલીફ ન પડે આ ઘટના ફરી એકવાર રોડ બાંધકામની ગુણવત્તા અને સરકારી દેખરેખના મુદ્દા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે